બે વાસણમાં ચણાનું જુદા જુદા પલાળવા મૂકી દીધા હતા. તો જો આ રીતના પલળી ગયા છે આપણા બધા ચણા, મસ્ત મજાના પલળી ગયા છે અને ફૂલીને ઉપર આવી ગયા છે. આખું તપેલું થઈ ગયું છે, અડધું તપેલું હતું. અને આ બાજુ આપણે ડોલમાંય જોઈ જઈએ, જો મસ્તના પલળી ગયા છે ને ડોલે આખી ભરાઈ ગઈ છે. અને તમે ગમે એ ચણાને આમ કરીને આમ તોડીને જોઈશો ને, જો આ રીતના ડાયર નીકળી જશે. આપણા આપણા ચણા મસ્ત મજાના perfect. Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અહીંયા જો મેં શેણા થોડા કાઢી લીધા છે. મારે આજે શેણાનો બનાવવાનો છે ઘૂઘરો, એટલે શેણા પલાળવાના છે. પછી આપણે શેણાની ડાયર કરવાની છે, પણ આજ તો ખાલી શેણા આજે પલળશે. તો એના માટે જો અહીંયા આપણે એક તપેલું લઈ લીધું છે અને તપેલામાં પાણી ભરીને ગરમ થવા મેલ દીધું છે. આપણે પાણી આમ ખરેખર ફણફણિયા મારી જાય છે, હુફાળા મારી જાય છે. પછી આપણે શેણા ઓરી દઈશું અને ખાટલો બાઈને રાખીને પછી પાછા એ શેણાનો ઘૂઘરો આવી જાય છે, પછી પાછા સૂકવી દઈશું. તો બધાથી પહેલાં તો આપણે ગરમ પાણી સારું કરવું જોઈશે અને થોડાક શેણા કાઢ્યા છે દસેક કિલા જેટલા, એ આપણે હમા કરવાના છે. તો હાલો હવે હું ફટોફટ શેણા હમા કરી નાખું. આપણે જો શેણા હમા કરી નાખ્યા છે અને તગારામાં ભરી દીધા છે. આપણે એક તગારું શેણા આજે પલાળવાના છે અને પલાળવાના કે ઘૂઘરો લેવાનો કે આની ફોતરી ઉસકવાનું કહેવાય. એટલે પલાળીને આપણે ફોતરી મસ્તની ઉખડી જાય, ડાયર મસ્તની પીરી એકદમ બની જાય છે. અને આ ડાયર રહીને આખા વરસ માટે બહુ સારી રહેશે અને બગડતી નથી કે હળી નથી જતી. અહીંયા જો મેં ચૂલા ઉપર આપણે કયુંનું તપેલું ગરમ થવા પાણી મૂકી દીધું છે અને આપણો ભડકો પણ સારો થાય છે, ચૂલો સારી રીતે સળગે છે અને એટલું ઉફાળું પાણી થઈ ગયું છે જે બે ઉફાળા આવવા દઈશું, પછી આપણે શેણાને ઓરશું એમાં અને મસ્ત મજાનો આપણો ઘૂઘરો આવી જાય છે. કેમ કે શેણા દર વર્ષે હું આ રીતના જ તે પલાળું છું, પલાળીને સૂકવી દઉં એક દી, પછી આપણે બીજા દિવસે ડાયર કરવી. તો આપણે ગરમ પાણી તો થોડુંક થઈ ગયું છે, એક બે ઉફાળા મારી જાય છે, પછી આપણે શેણા ઓરી દઈશું. આ રીતના શેણામાં ઘૂઘરો લેવાથી આપણી દાળ આખા વરસ માટે સારી રહેશે અને કોઈ દિવસ બગડતી નથી, હળતી નથી કે વાતરી નથી પડતી, એવું કાંઈ નથી થતું. કેમ કે મારે આ છે ને જો સાત વરાથી હું તો આ રીતના ડાયર કરું છું. પલાળીને જ તે ચૂલે ચૂલે ગરમ પાણી કરી નાખવાનું, પછી ઘૂઘરો લઈ લેવાનો, ઘૂઘરો લઈને એક દી ફૂંકી દેવાનો, બીજા દિવસે ભેળી નાખવાનો. આ રીતના દાળ કરવાથી મસ્ત મજાની દાળ થઈ જાય છે અને આખા વર્ષ માટે કોઈ દી બગડતી નથી. તો આપણે હવે ગરમ પાણી થાય છે ત્યાં સુધીમાં આપણે બીજું ઘરનું કામ કરી નાખીએ. શેણા આપણે સુકવવા માટે જો ખાટલો લઈ લીધો છે અને ખાટલા પર આસી ખાડી પાથરી દીધી છે, જેથી કરીને આપણા શેણા મસ્ત મજાના આખો દિવસમાં મસ્તના આમ સુકાઈ જાય અને આપણે બીજા દિવસે આવા ટાણે તો આપણે ભરડી એક એવા થઈ જાય, આપણે આશા લુગડામાંથી સુકવીને એટલે. તો આપણું અહીં ત્યાં જો પાણી ઉકળી ગયું છે, આ રીતના મસ્તનું આપણું પાણી ઉકળી ગયું છે અને ચૂલો એવો મસ્તનો હળગ્યો, ફટ આપણું પાણી ઉકળી ગયું છે. હવે હાલો હવે હું શેણા પલાળી દઉં, એટલે કે આપણે ઘૂઘરો લઈ લઉં, એટલે આપણી ફોતરી છે ને એ મસ્તની ઉસકી જાય છે અને દાળ એકદમ મસ્તની પીળી ધમરક જેવી થઈ જાય છે. તો હાલો હવે હું ફટોફટ શેણા છે ને પલાળી દઉં.
ચણા આપણે બે વાસણમાં જુદા જુદા પલાળી દીધા છે, ઘૂઘરો લેવા માટે મેલ દીધા છે. જો આ રીતના થોડાક આ ડોલમાં પલાળી દીધા છે, ગરમ પાણીમાં નાખી દીધા છે અને થોડાક જો આ તપેલામાં તપેલામાં નાખી દીધા છે. હવે આને અડધી કલાક માટે આપણે આમ રહેવા દઈશું, એમાં ને એમાં રહેવા દઈશું એટલે આપણો મસ્તનો ઘૂઘરો આવી જાય છે. અને ચણાની આમ ફોતરી એકદમ મસ્તની ઉખડી જાય છે, નહીં ડોરિયા એક નહીં કાંઈ કોઈ જાતની ફોતરી જ નહીં રહે ચણામાં દાળ કરશું ને ત્યારે. આને હવે આપણે અડધી કલાક માટે એકદમ પલાળવા દેવી મસ્ત મજાના. અડધી કલાક જેવું થઈ ગયું છે અને આપણા ચણા જો મસ્ત મજાના પલળી ગયા છે. તો હાલો હું તમને દેખાડું. જો આ રીતના આખી ડોલ ચણાની ભરાઈ ગઈ છે. અડધી ડોલ હતી, આમાં અડધું તપેલું હતું તો આખું તપેલું ભરાઈ ગયું છે. આ રીતના જો મસ્ત મજાના ફૂલી ગયા છે અને હાવ ઈજીથી આપણે જે આપણે છાલ આવે ચણાની એ ઉસકી જાય છે, એટલે આની દાળ એકદમ મસ્ત મજાની પરફેક્ટ રીતના બનશે. અને હવે આ ચણાને જો આપણે અહીંયા આપણે સાદું કપડું અહીં સૂકા અહીં રાખી દીધું છે, એની માથે આપણે હવે બધા જ ચણાને આપણે અહીંયા સૂકવી દઈશું અસલ મજાના. અને આખો દિવસ માટે આપણે એને સુકાવા દઈશું તડકામાં, એટલે એકદમ મસ્ત મજાના ડાયર બનવા માટે ચણા રેડી થઈ જશે. હાલો હવે હું ફટોફટ આ બે વાસણમાંથી ચણા લઈ અને આ ખાટલામાં સૂકવી દઉં. આપણા ચણાનો ઘૂઘરો મસ્ત મજાનો આવી ગયો છે અને જો મેં આ રીતના ખાટલામાં સૂકવી દીધો છે. બધા ચણા આપણે જો એક ખાટલામાં સૂકવી દીધા છે આ રીતના. અને આપણે વારી ઘણીએ વારી ઘણીએ ઘડીક વાર, કલાક વાર કે અડધી કલાક પછી આ રીતના ફેરવતા રહીશું એટલે આપણા ચણા આખો દિવસમાં મસ્ત મજાના સુકાઈ જાય છે. અને આપણે ડાયર કરશું ને ત્યારે આપણે આ ચણાની છાલ છે ને એ મસ્તની જો આ રીતના નીકળી જશે અને ડાળ આપણી મસ્તની પીળી થશે એકદમ. આ રીતના ચણાનો ઘૂઘરો લેવાથી આખા વર્ષ માટે આ દાળ રહેશે અને કોઈ દી ખરાબ નથી થતી કે હળતી નથી. તો હું તો આ રીતના જે ઘૂઘરો લઉં છું અને તમે આ વિડીયો આખો જોજો એટલે તમને ખબર પડશે કે કઈ રીતના મેં ઘૂઘરો લીધો છે અને કઈ રીતના હુકવ્યા છે. તો આખો વિડીયો તમે જોજો અને સારો લાગે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. પણ અત્યારે તો જે આપણે હુકવી દીધા છે ચણાને, કલાક વાર પછી પાછા ફેરવી નાખશું. અને જે મારે જો રાંધવાનું બાકી છે બપોરનું, તો હું ફટોફટ પહેલાં રાંધી નાખું. બપોર પછી મેં બે ત્રણ વખત જો ચણાને ફેરવી નાખ્યા છે અને ચણાને અહીં આવી ગયો તો સાયો, એટલે આ બાજુ આપણે ખાટલો લઈ લીધો છે ચણાનો. આપણા ચણા મસ્ત મજાના સુકાઈ ગયા છે, પણ હજી સાંજ સુધી આપણે એને સુકાવા દઈશું, જેથી કરીને આપણી દાળ એકદમ મસ્ત બને અને બધી જ ચણાની ફોતરી ઉસકી જાય. તો જો મેં ફેરવી તો નાખ્યા છે, તોય આપણે એક હાથ મારી દઈએ. આ રીતના હાથ મારતા જાઉં, આપણા ચણા આડાવરા આડાવરા થઈ જાય. જો ખખડાટી આવવા માંડ્યો છે ફૂકાવાનું, સાંજ થાય છે એટલે મસ્ત આપણા ચણા સુકાઈ જાય છે.
તડકો એટલો છે, બહુ તડકો પડે છે, એટલે આપણા ચણા કાંઈ કાંઈ સુકાઈ ગયા. હમણાં પવન એટલો ઉપડ્યો તો પવનને તડકો હોય એટલે આપણે ગમે એ સુકવવા વસ્તુ નાખી હોય એટલે ફટાફટ સુકાઈ જાય. અને આ ચણાની fotri પણ મસ્તની આપણે ઉખડી જશે અને ડાળી એક નંબર બની જશે. હાનના હાતક જેવું વાગી ગયું છે અને આપણા ચણા મસ્ત મજાના સુકાઈ ગયા છે. જો આ રીતના સુકાઈને રેડી થઈ ગયા છે અને કાલે આપણે આની દાળ બનાવવાની છે. તો દાળ બનાવવા માટે જો હું લઈ આવી છું ઘંટલો, એ પાડોશીમાંથી આપણે માંગી લઈ આવ્યા છીએ, કે મારે ઘરનો છે નહીં. અને હાલો હવે મારે હવે આ ચણા છે ને એ એક તગારામાં ભરી લઉં અને કાલ પાછા આપણે દસેક વાગ્યા સુધી સુકવશું એટલે મસ્ત મજાની દાળ બનાવવા માટે તૈયાર થઈ જશે. તો અહીંયા આજ આ વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.